નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study digital Education ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરેક વિદ્યાર્થી મિત્રો, આપણે જવાહર Navodaya વિદ્યાલયની તૈયારી કરીએ છીએ ત્યારે ભાષા ગુજરાતી ગણિતના વિડીયો આપણે અગાઉ મૂકેલા છે, આકૃતિના મૂક્યા છે અને આજે આપણે ગુજરાતી તરફ જઈ રહ્યા છીએ. ત્યારે ગુજરાતીની અંદર આપણે કેવા ફકરા પૂછાય છે અને ફકરાની અંદર પાંચ પ્રશ્ન આપેલા હોય એના જવાબ આપણે વિકલ્પમાંથી ગોતી અને આપવાના હોય છે. તો આપણી પાસે કેટલાક નમૂના પ્રશ્નના ફકરા આપેલા છે. તો આપણી પાસે એક ફકરો છે, એનું આપણે અત્યારે સોલ્યુશન કરવું છે. ત્યારે ફકરાને આપણે પહેલા વ્યવસ્થિત વાંચી અને સમજી લેવાનો, પછી એની નીચેના પ્રશ્નને સમજવા પ્રયત્ન કરવાનો છે અને એના જવાબ આપણે આપતા જઈશું. હાલમાં જ મારી માના એક કાકા અમારા ઘરે આવ્યા, એટલે કે માતાના કાકા છે એ આપણા ઘરે આવ્યા છે. તે નિવૃત્ત કર્નલ છે અને એક પ્રકારના પ્રકૃતિવાદી છે. તેમની સાથે હું પક્ષીઓ વિશે વાતો કરવા લાગ્યો. પ્રકૃતિવાદી છે એટલે કે પ્રકૃતિને, પર્યાવરણને જાણે છે, પર્યાવરણ વિશે એને બહુ બધી માહિતી છે, એટલા માટે હું એની સાથે વાતો કરવા લાગ્યો અને તેમણે મને એક રસપ્રદ વાર્તા સંભળાવી. જે કર્નલ કાકા છે, માતાના કાકા, એણે મને એક વાર્તા સંભળાવી. કલકત્તામાં તેમના બગીચામાં એક હરિયાળું મેદાન છે. હરિયાળું એટલે કે લીલુંછમ, વૃક્ષોથી ઘેરાયેલું, એને હરિયાળું કહેવાય. લીલું મેદાન છે જેની એક તરફ ઊંચા વૃક્ષ છે. આ મેદાનની એક બાજુ ખૂબ ઊંચા વૃક્ષો આવેલા છે. આ વૃક્ષોની છાયામાં ન તો ઘાસ ઉગે કે ન ફૂલ. કે આ વૃક્ષો છે એની નીચે જે છાંયો છે, મતલબ વૃક્ષનો જે પડછાયો પડે છે એમાં નથી ફૂલ આવતા કે નથી ઘાસ ઉગતું. એટલા માટે તેમણે નક્કી કર્યું, તેમણે એટલે કોણે? કર્નલ જે કાકા છે એણે એવું નક્કી કર્યું કે તેઓ તેમને કાપી નાખશે. તેમને એટલે કોને? એ વૃક્ષોને. વૃક્ષોને કાપી નાખશે. કોઈને પણ ખબર ન હતી કે તેમાંથી એક વૃક્ષ પર કાગડાના એક જોડાએ, કાગડાના જોડા, જોડા એટલે કાગડા અને આનો પરિવાર આખો, ન્યા પોતાનો માળો નિર્મિત કરેલો હતો. એટલે કાગડા છે એમણે એક માળો ત્યાં નિર્મિત કરેલો હતો, એટલે કે બનાવેલો હતો. જેટલા વૃક્ષો કાપવાના હતા એ વૃક્ષોમાંથી કોઈને ખબર ન હતી કે એક વૃક્ષ ઉપર કાગડાઓએ માળો બનાવેલો છે.
જ્યારે ડાળીઓ જમીન પર પડી તો માળો અને ઈંડાના ટુકડે ટુકડા થઈ ગયા. હવે વૃક્ષો કાપતા હતા તો શું થયું? વૃક્ષ કાપ્યા એટલે એ વૃક્ષની ડાળી ઉપર જે માળો હતો તે નીચે પડ્યો અને એમાં જે ઈંડા હતા માળાની અંદર એના ટુકડા થઈ ગયા. પોતાને ખોટનો શોક મનાવવાથી સંતુષ્ટ ન થતા કાગડા અને કાગડીએ બદલો લેવાનું જાહેર કર્યું. પોતાને ખોટનો શોક મનાવવાથી એટલે કે પોતે શોકમાં ડૂબી ગયા, કેમ કે એના ઈંડા તૂટી ગયા એટલે કાગડો અને કાગડી કેવા થઈ ગયા હતા? ખૂબ જ દુખી થઈ ગયા હતા અને એને ખૂબ શોક લાગ્યો. એના કારણે એ શોકથી સંતુષ્ટ ન થયા એટલે કાગડા અને કાગડીએ નક્કી કરી લીધું કે આપણે બદલો લેવો. ત્યારબાદ અનેક સપ્તાહો સુધી, સપ્તાહો સુધી એટલે કે અનેક અઠવાડિયાઓ, સપ્તાહ એટલે અઠવાડિયું, ઘણા બધા અઠવાડિયા સુધી શું થયું? તો કે જ્યારે કોઈ પણ બગીચાની આસપાસ દેખાય, બગીચો હતો, બગીચાની આસપાસ કોઈ પણ વ્યક્તિ દેખાય તો કાગડા છે એના પર પોતાની સાંચ અને પંજાથી આક્રમણ કરતા. કાગડા ઉડીને આવે, કોઈ પણ હોય એની ઉપર શું કરે? હુમલો કરે, એટલે કે સાંચ મારે અને એના પંજા મારે. આવી રીતે એ આક્રમણ કરતા. આક્રમણ કરતા એટલે કે હુમલો કરતા. તે કોઈના નાના લડનારા વિમાનની જેમ ઝપટી પડતા અને આનાથી ક્યારેક ક્યારેક લોહી નીકળી પડતું. તે કોઈ નાના લડનારા વિમાન હોય ને, એટલે કે યુદ્ધના વિમાનો એકદમ મોટા હોય, એમ નાના વિમાનો છે એની જેમ યુદ્ધમાં જેમ નાના વિમાન હોય, લડવાવાળા વિમાનો, એ યુદ્ધના વિમાનો કહેવાય. એ યુદ્ધના વિમાનની જેમ કોઈ પણ આવે એના ઉપર ઝપટી પડે અને એના કારણે કોઈ પણ વ્યક્તિ હોય એને સાંચ મારી હોય, પંજા માર્યા હોય, એટલે એના કારણે એને શું થાય? લોહી નીકળી પડતું, આવું બનતું હતું. હવે આ ફકરો કંઈક આપ્યો હતો, એની નીચે આપણને 5 પ્રશ્નના જવાબ આપવામાં આવ્યા છે. એમાંનો પહેલો પ્રશ્ન છે, કાકાના પ્રકૃતિવાદી હોવાના કારણે, કાકા પ્રકૃતિવાદી હતા એટલે એને શું થયું? તો આપણી પાસે 4 વિકલ્પ આપ્યા છે કે તેમણે વૃક્ષ કાપી નાખ્યા, તેમના પર કાગડાઓએ આક્રમણ કર્યું, તેમને બગીચામાં ફૂલ પસંદ ન હતા, કે તેમણે કાગડાઓ વિશે વાત કરી. તો આપણને આ 4 વિકલ્પમાંથી ખબર પડી કે એણે શું કરી નાખ્યું? તેમને કાપી નાખશે એવું નક્કી કર્યું, એટલે તેમને એને વૃક્ષોને શું થયું? વૃક્ષો કાપી નાખ્યા. એટલે આપણો પહેલો જવાબ આવશે વૃક્ષો કાપી નાખ્યા.
હવે પ્રશ્ન 2 છે, બનાવ્યા ના માટે ફકરામાં શબ્દ છે. આ ફકરાની અંદર આપણી પાસે કંઈક એવો શબ્દ આવ્યો હતો અને મેં તમને અહીંયા બોક્સ કરીને બતાવ્યો. બનાવ્યા એટલે શું? તો કે કાપ્યા નહીં, ઝપટ્યા નહીં, કર્યા એવું ન થાય, પણ અહીંયા શબ્દ છે ફકરામાં આવેલો હતો નિર્મિત, કે કાગડાના જોડાએ પોતાનો માળો નિર્મિત કરેલો હતો, એટલે કે માળો બનાવેલો હતો. એટલે બનાવ્યા માટેનો શબ્દ અહીંયા શું મળે છે આપણને? નિર્મિત. એટલે આપણો જવાબ થાય છે વિકલ્પ સી. ત્રીજો પ્રશ્ન છે આપણી પાસે કે કાકાએ વૃક્ષોને કાપવાનું વિચાર્યું. શું જોઈને વિચાર્યું? તો કે છોડવાઓને વધવા માટે પર્યાપ્ત તડકો ન હતો, કાગડાઓથી પરેશાની હતી, તે પ્રકૃતિવાદી હતા, કે વૃક્ષો ઘણા ઊંચા થઈ ગયા હતા. અહીંયા આપણને કીધું કે તેમને આ બધી વસ્તુ હતી કે પ્રકૃતિવાદી હતા, એટલે એણે શું કર્યું? વૃક્ષોને કાપવાનું વિચાર્યું. કાગડાઓની તુલના કરવામાં આવી છે. કાગડાઓની તુલના, તુલના એટલે સરખામણી. નવા પ્રશ્નમાં આપણને કીધું છે તુલના, તુલના એટલે સરખામણી. કોની સાથે સરખામણી કરી છે કાગડાઓની? તો આમાં આપણને આપ્યું છે જો ફૂલો અને વૃક્ષોથી નહીં, લડનારા વિમાનો, પિતા અને માતાથી નહીં, સાંચ અને પંજાથી નહીં. આપણે અહીંયા લખ્યું હતું ને ટીક પણ કરાવ્યું હતું કે લડનારા વિમાનો, એને ગણવામાં આવ્યા છે લડનારા વિમાનો. પાંચમો પ્રશ્ન છે આપણી પાસે, ફકરામાં હુમલો માટે સમાનાર્થી શબ્દ છે. હુમલો માટે કાપવું નહીં, તોડવું નહીં, આક્રમણ અને શોક, શોક એટલે તો દુઃખ. તો આપણને ખબર પડી હુમલો કરવો, અહીંયા કીધેલું હતું શું કરતા હતા? સાંચ અને પંજાથી આક્રમણ કરતા હતા. આક્રમણ કરતા હતા એટલે કે હુમલો કરતા હતા. એટલે આક્રમણનો સમાનાર્થી અર્થ થાય છે હુમલો. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે પરીક્ષાની અંદર આપણને ફકરા પૂછાય છે અને ફકરાની અંદરથી આપણે જવાબો શોધી અને લખવાના હોય છે. વિકલ્પમાં આપેલા હોય એમાંથી આન્સર પસંદ કરી અને આપણે શોધવાના હોય. તો આવા જ નવા ફકરાઓ માટે આપણે આગળના વિડીયોની અંદર ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો આગળના વિડીયો છે આકૃતિના એ જોઈ લેજો, ગણિતના વિડીયો જોઈ લેજો અને અમારી ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતા વિડીયોથી હવે આપણે નેક્સ્ટ મંડેથી ધોરણ 8ના Navodaya ના વીડિયો પણ આમાં આવતા રહેશે. આ ઉપરાંત ધોરણ 5 જે જ્ઞાન સેતુ પરીક્ષા, જેને આપણે સીઈટી પરીક્ષા કહીએ છીએ, એ સીઈટીની પરીક્ષાના વીડિયો પણ આપણે આવતા વીકની અંદરથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તમારા જે કંઈ મિત્રો જો Navodaya પરીક્ષા આપવાના ન હોય તો તમારી સાથે બીજા ઘણા એવા મિત્રો હોય છે કે જે જ્ઞાન સેતુ સીઈટીની પરીક્ષા આપવા માંગતા હોય છે, તો એ લોકોને પણ કહી દેજો કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, એટલે એને પણ આપણા સીઈટીના વીડિયો આવતા રહે. તમારા ભાઈ બહેન કોઈ આઠમા ધોરણમાં ભણતા હોય એ લોકોને પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કહી દેજો, જેથી કરીને આઠમા ધોરણની બધી માહિતી પણ આપણે આ ચેનલ દ્વારા એ લોકોને પૂરી પાડવી છે. જય શ્રી કૃષ્ણ.